વડોદરા શહેર જિલ્લામાંથી પસાર થતી મહીસાગર અને નર્મદા નદીમાં એક બાજુ અનેક જગ્યાઓ પર ગેરકાયદે રેતી ખનનનો ધીકતો ધંધો ચાલી રહ્યો છે, તેને વહીવટીતંત્ર અટકાવવામાં નિષ્ફળ નીવડ્યું છે, તો બીજી બાજુ આજે જિલ્લા કલેક્ટરે મહીસાગર અને નર્મદા નદી કાંઠાના ત્રેવીસ જેટલા સ્થળો પર જાહેરમાં નાહવા ધોવા પર પ્રતિબંધ ફરમાતો હુકમ જાહેર કર્યો છે. શહેર જિલ્લાના સુરક્ષાના હેતુસર જાહેર ત્રેવીસ જેટલા જળસ્ત્રોતો પર નાહવા ધોવા પર જિલ્લા કલેક્ટરે પ્રતિબંધ ફરમાવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેર જિલ્લાના વિવિધ ગામોમાંથી નર્મદા નદી પસાર થાય છે, જેમાં કોટના નારેશ્વર, ચાણોદ, સિંધરોટ, લાંછનપુર, દિવર, મઢી જેવા ત્રેવીસ ગામો અને નર્મદા કેનલ પર જાહેર જળસ્ત્રોતો પર નાહવા ધોવાથી વારંવાર ડૂબી જવાના બનાવો પણ બનતા નિર્દોષ લોકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પરિણામે આવા તમામ જળસ્ત્રોતો સહિત વિવિધ ત્રેવીસ જગ્યાઓ પર નાહવા ધોવા પર જિલ્લા કલેક્ટર બકુલ શાહે તાત્કાલિક અમલથી પ્રતિબંધ ફરમાવ્યો છે. વડોદરા શહેર જિલ્લામાં અનેક જગ્યાએ નદી કાંઠાના ગામો પાસે રેતી ખનન થઈ રહ્યો છે, જેમાં સરકારે કેટલીક જગ્યાએ પરવાનગી આપતા હોય છે, તો તેનો ગેરલાભ ઉઠાવી રેતી માફિયાઓ આડેધડ ખોદકામ કરી ગેરકાયદે રેતી ખનનને ધીકતો ધંધો પણ ચલાવી રહ્યા છે. તેને અટકાવવા માટે વહીવટીતંત્ર તદ્દન નિષ્ફળ નીવડ્યું છે. તો બીજી બાજુ હવે જિલ્લા કલેક્ટરે નર્મદા નદી, મહીસાગર કાંઠા વિસ્તારના ગામો અને નર્મદા કેનલ પર ત્રેવીસ જગ્યાઓ પર જાહેરમાં નાહવા પર પ્રતિબંધ મૂકતો હુકમ જારી કર્યો છે.